છે, શું કહેશો?
રાજકોટ જિલ્લામાં પરીક્ષા હવે સક્સેસફુલી થઈ ગયું છે.
પણ
તમામ વિદ્યાર્થીઓને ટેન્શન વગર પ્રોપર ફોકસ સાથે પેપર લખવાનું હું આગ્રહ કરું છું અને ટેન્શન વગર આપણે જો 100% આપશું તો જરૂર સફળ થશું.
સર, એક વિદ્યાર્થીઓમાં ડરનો માહોલ ન રહે અને વિદ્યાર્થીઓ એક પારિવારિક માહોલમાં અને એક કોઈ પણ જાતનું ટેન્શન ન રહે એવો એક માહોલ ક્રિએટ કરવામાં આવ્યો છે, શું કહેશો?
જી, અહીંયા પારંપરિક ભારતીય સંગીત અને નૃત્ય સાથે વિદ્યાર્થીઓનું welcome કરવામાં આવ્યું છે. મીઠાઈ ખવડાવીને, પેન સાથે ગુલાબ આપીને બધાનું સ્વાગત કરવામાં આવ્યું છે, જેથી એ લોકો રિલેક્સ ફીલ કરે. સાથોસાથ તંત્ર દ્વારા એક ટોલ ફ્રી નંબર પણ ચાલુ કરવામાં આવ્યું છે, જ્યાં કોઈ પણ પ્રશ્ન વિદ્યાર્થીઓને મૂંઝવતા હોય તો એ કોલ કરીને પોતાની સમસ્યાનો ઉકેલ મેળવી શકે છે.
સર, ગેરરીતિ ના આચરાય એ માટેની સ્કોડની કેવી તૈયારીઓ છે? બાજ નજર કેવી રાખવામાં આવે?
એમાં બોર્ડના ધારાધોરણ મુજબ ત્યાં સીસીટીવી કેમેરા, કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યા છે તથા ઉપરથી ફ્લાઇંગ સ્ક્વેડો પણ આવવાની છે.
Okay.
Thank.